નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુભાનપુરા જૈન સંઘ થી ઉપધાન તપના તપસ્વીઓની ભવ્યાતિભવ્ય શોભાયાત્રા નીકળી. ગચ્છાધિપતિ આચાર્ય નરરત્નસુરી મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈન ધર્મમાં જપ, તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા બતાવેલ છે. સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું કે સિદ્ધિસુરી બાપજી મહારાજની ઉજ્જવળ પરંપરાના સંવાહક ગચ્છાધિપતિ આચાર્ય નરરત્નસુરી મહારાજ દ્વારા ચાતુર્માસમાં ઉપધાન તપની ટહેલ નાખતા 86 જેટલા તપસ્વીઓ તપમાં જોડાયા હતા, જેમાં 8 વર્ષના નાના બાળકથી માંડીને 86 વર્ષના તપસ્વીઓમાં જોડાયા હતા. આ કાર્યક્રમ અંગે માહિતી આપતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે 9 વાગે ચાંદીના રથમાં બિરાજમાન કરી તપસ્વીઓની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. દરેક તપસ્વીઓ નવા વેશ પરિધાનને તપસ્વીઓ બગ્ગીમાં બિરાજમાન થઈ હતા. એક, દો, તીન, ચાર તપસ્વીનો જય જયકાર, ગુરુજી અમારો અંતર્નાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નાના નાના બાળ તપસ્વીઓને નિહાળવા લોકોએ ભારે પડાપડી કરી મૂકી હતી. શોભાયાત્રા સુભાનપુરાના રાજમાર્ગો ઉપર ભારે આકર્ષણ જમાવ્યું હતું. બેન્ડવાજાની સુરાવલી વચ્ચે યુવાનો ખૂબ ઝૂમ્યા હતા. દરમિયાનમાં સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી મયુરભાઈ શાહે જણાવ્યું કે આ 45 દિવસના ઉપધાન તપમાં મૌનની સાધના અને તપસ્યા ઉપર ભાર મુકાયો હતો. આજે શોભાયાત્રા બાદ મોક્ષ માળની બેલીઓ ચડાવવાના બોલીઓના ચડાવવા બોલાવવામાં આવ્યા હતા તથા આરાધકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. આવતીકાલે ઉપધન તપના મોક્ષમાળની વિધિ સવારે 7 વાગે ગચ્છાધિપતિ આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં શરૂ થશે, મુકેશભાઈ છાણીવાળાએ જણાવ્યું હતું.
બધા તમે જાણો છો, 175 200 આરાધકોએ સાધુ જેવું જીવન જીવવા દ્વારા ચારિત્ર ધર્મની ઉત્કૃષ્ટ આરાધના, જે આજના વિષમકાળમાં સંસારી આત્માઓ તો જેની કલ્પના પણ ના કરી શકે, એવી સાધના કરવા દ્વારા સંસારમાં જે સુખ આખી જિંદગીમાં નથી ભોગવ્યું એવા અંતરંગ સુખનો રસાસ્વાદ 200 આત્માઓએ માણ્યો. એમાં 84 આરાધકો એમણે તો મોક્ષ માટેનું જેને લાયસન્સ કહી શકાય એવી મોક્ષ માળ પહેરવા માટેની પાત્રતા પ્રાપ્ત કરી. એ આખા એ ઉપધાન તપની સાધનાના શિખર સ્વરૂપ માળાનો મહોત્સવ અત્યારે શ્રી સુભાનપુરા સંઘના આંગણે આવ્યો છે અને ભવ્ય આત્માઓ જેમણે ઉપધાન કર્યા એમના પણ હૈયામાં ઉમંગ છે. જે સ્વયં આવો ઉપધાન નથી કરી શક્યા પણ આવી ઉપધાનની ઘટનાના જેઓ સાક્ષી બન્યા છે એ આખા એ સંઘની અંદર આજે આનંદ, ઉલ્લાસ અને ઉમંગનો જબરજસ્ત માહોલ પ્રગટ્યો છે અને આ માહોલની અંદર અનેક આત્માઓ પોતાના આત્માને ભીંજવીને પાવન કરી રહ્યા છે. એટલે મોક્ષ માળાનો આ મંગળ અવસર આ પ્રસંગે સુભાનપુરા સંઘના આંગણે આવ્યો છે.
બોલો જીન શાસન દેવ કી જય.